આ છોકરા જેન તે જો વચ્ચે વચ્ચે મેં તારે બધું આ બોલની ઓયડીમાં. લે, આ બધું સાઈડમાં મૂકતા નહીં. લે. હલો, હા, બોલો બોલો સાહેબ. બિલ તો આપણે ભરવાનું જ છે ને. ના ના, શેડા કાપવાના હતા, બિલ ભરી દઈએ હું કાલે કાલે જ ભરી દો. હા, શેડા ના કાપવા તો બિલનો વાયદો કરી નાખ્યો કાલનો. હવે પૈસા સેતુભાઈ લઈ દો ના સેતુભાઈ હવે શું કરું? સેતુભાઈ ના હવે મને પૈસા હારું તો પૈસાનું શેઠ ગમે કંઈ કરવું જ પડશે તમારે. કાલ બિલ ભરવું પહેલા સાલ છે જ ન કે. એક આઈડિયા છે, ભીખાઈ જોડે જવાડે મને. ભીખાઈ ભીખાઈ કોક કરશી હોય, રસ્તો કાઢશી હોય. ખેર મારે કોમ કરી રહ્યો છે ને કે આબરૂ જાય એમ છે. પેલો શેડા કાપવા આવશે કાલ, પેલો શેડા કાપીને જતો રહે. એટલે જો પોંટી શેડા ટોટાય છે વચ્ચે વચ્ચે મીજી મિલતા રહ્યા જો અમારા કરતા નહીં ટોટાય. હા, આ ટોટાની પત્તર રગડી નાખી. એના પોણી કેમ માલું મારતું. કાલ નક્કી પેલો શેડા કાપવા આવશે, ગમે કેમ પૈસા ઓળતો કરવો જ પડશે મારે. શું ભીખાઈ દેખાણા નહીં. એટલે આ ભલા તું ભીખાઈ તાર્યા કે ભીખાઈ?
આવો.
ઓવે ઓવે, થોડો કોમથી આવ્યો તો.
વળી અમારે શું કામ પડ્યું?
કેમ કોમ ના પડે?
શું કામ પડ્યું કહો?
થોડા પૈસા જરૂર પડી હતી.
પૈસાની જરૂર પડી? શું કરો?
ઓવે, એટલે બોર તો હેડા, પણ યાર ભલા આદમી હેડાનું બિલ આવ્યું, પણ બિલ વાપી નાખ્યું તમે.
તમારે તો બોર હેડે છે, પૈસા શું કરવા? તે
મારા બિલ આવ્યું છે 8 બોરનું, અને કાલે પેલો શેડા કાપવા આવે એમ છે, અને વાયદો કાલનો કર્યો પા અમે.
હારો હડો તો હોદના આવજો હમણે.
ફાઇનલ કહેજો પાછા હો ને, કાલે શેડા કાપી દા બોરના પા મારે.
ના ના, ફાઇનલ ફાઇનલ હડો, હોદના લઈ જજો.
પદને કેટલા છે? પોસે જાઉં તો.
આવો આવજો પોસવાજી.
હા, હેડો.
હો. અલે પૈસા લાઈને આલવા પડી ચોખ્ખી. લે હોય ને બોર ને બોર બધું હેડે છે ને, આના પૈસા કરે શું તને? આ બિલ ભરવું હોય તો પૈસા માગવા ફરે છે. અરે શું કરતા છે પૈસાનું?
હવે ભીખાઈ કોમ કરી સારી વાત છે. ભીખાઈ વાયદો કરીને તો આવ્યો છો હવે.
ઓ ભવાઈ, ચોકણ જ્યાં?
હા, બોલો ઢેગાઈ. એ ભાઈ કોમથી ગયો થોડોક.
ચોકણ જ્યાં?
પેલા ભીખાઈ પાણી ગયો તો.
એવું ને, અમે ન્યાના પેલા એના જોવા.
ઓવન તમે જો તો યાર. એડમ શું ખા ખાલી છે? એડમમાં પહેરી એડમ હું ખાલી ઉપર એડમ ઘાલ્યું છે.
ના ના, તમારે કોઈ રખડા નહીં, હવે અટકાલો છો.
લે હડો તો હું તમારે મોડું થાય એટલું કોમ છે મારે થોડું.
જો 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 જો.
જહાજ ના અમિત ભીખે પણ જઈને તો આવે, પણ ભીખે હોદના કરેલી પૈસા સારી વાત છે હવે. નકર કાલે ભૂંઠું પડાઈ ગયું થાય મારે તો. અથડો લોપો થવા મને ઊંઘવાડ્યો હવે. હા, બોરે પોણી જાય છે. આય, તો મોસાએ ઉપર તો નહીં હવે.
હાય, લોબો થાડ્યો. હાય હા.
ભમય, એ ભમય,
લે એ સેતુબા,
અલ્યા શું કરો છો?
કેમ ખરાબ બપોર લીધા હો અમે યાર?
આ કીધું આજ તો ઓટો મારી આવું કીધું.
આવો આવો આવો, બ્યો
શું કરો છો?
આવો આવો બ્યો બ્યો, ફોન લાવ.
લાવો તા. એડા બેડા ઉતાર્યા કે નહીં ઉતાર્યા?
આઈને વાત કરું.
ગરમી એ જબર પડે છે.
હા લ્યો, કે કેમ ખરાબ બપોર લીધા તમે?
નવરો હતો કીધું આજ તો ઓટો મારી આવું બોરે.
હા ભલે આયો ભલે.
શું કરો કો બીજું?
બસ આ ઊંઝો તો હવે લોબો છો ઘણી વાર.
એડા બેડા ઉતાર્યા કે નહીં ઉતાર્યા?
આયડા ઉતાર્યા ને આયડા ભરાયા.
કેટલા થયા?
10 પૂર થયા તા.
પેલા ખેતર વાળા બીજા ભાગે એડા આયા છે કે
હા ના, એ તો જીમ બાજી ભાગ પડ્યો હવે.
એવું છે એમ?
ઓય
સારું કો, બીજું કેવું ચાલે કો?
બસ છે હાલ તો રાગે રાગે જો પોણી જાય રહ્યું, બોરનું બોર ચાલુ હોય.
એવું છે એમ?
હા ના ના, પોણી કમ્પ્લીટ કાઢે બોર હાલ.
પોણી બોણી ઓછું જ નહીં જોયું ને? બસ તાણે તો 10 બોરીનો ભાગ લાવો હડો તાણે.
એટલે આ મારું બેટું મને બધી કરી ખરાબ ઉપર પૈસા માગવા આવ્યા. અરે શરમ નહીં આવ્યો ને? અને હું હાલ જ્યાં ભીખાઈ પાંચે ના પૈસા હારું, અને હું કોકના પાસે ઉછેર લઈને ફરું છું ને બિલ નેટ ને ભરું છું ને આ છે ને પૈસા હારું મને હાલ પૈસા નહીં, શું કરવું હવે? કોક કાઢવો પડશે પાછા, મેળવા પછી તમે પાછા. એટલે જાદુબા, એટલે આ પૈસાનું સેટિંગ થાય નહીં હાલ તો.
હા,
પૈસા થોડું કોમ પડ્યું તો પૈસા વપરાઈ ગયા છે આપણે.
પણ મારે ચાલે એમ નહીં, હવે મારે પેલો હપ્તો ભરવાનો છે.
હપ્તો પણ તમારે વાત કેવી સાચી, તમે કેવી આપણે ભાગમાં એડા આવશે, હું આવશે તો તમારે હાલ દેવું.
હવે તો ચાણી પેલી અખાત્રી ની બાકી પડ્યું છે,
તમે કઈ વાત બધી સાચી, પણ મારે હાલે ભાઈ કોમ આવી ગયું એટલે પૈસા વપરાઈ ગયા મારે.
પણ એમ ના ચાલે ને.
તમે યાર ભલા આદમી વાત કરો યાર, બોર એમને મેળી પછી બોર
જેમ અમારે પેલો બોરા અમે આકાશ કેમ નહીં અમારે તો તમે એક રૂપિયો બતાવતા તો શું જ નહીં.
તમારી વાત તો આખી બધી અલગ હતી. ભાજ્યા બધા વ્યવસ્થિત યાર, અમારા ભાજ્યા જોજો.
એમ ચાલે જ ના. તમારે મારે હાલ ને હાલ પૈસા જોઈ, તમે તાર પૈસા મને કરી આલો હડો.
મારું બેટું અને પ્રેમથી મને તારે મોનસી પૈસા લગન જાય ને એનો પૈસા કાઢલા જ નહીં તારે પૈસા.
આમ તાર ગમે તે કરો, મારે હાલ ને હાલ પૈસા લાવો હડો.
પૈસા પૈસા નહીં મળતા હોય હેડવાન કઈ રસ્તો પડાડો.
હેડવા નહીં, તમને કહું મારે પૈસા જોવે બરોબર. મારે પોર અખાત્રી
પૈસા થાય કરી આલ, પૈસા થાય કર્યા ને પૈસા પૈસા મળશે નહીં થાય એટલે હું આલો જોડો.
મારે પોર અખાત્રી નું બાકી પડ્યું છે.
ભલે પડી બાજી આવીને આલુ, હું આવ્યો એટલે હાલવા આવ્યો જોડો. નીકળી તમે ખરાબ ઉપર ખરાબ ઉપર હેડ્યા પૈસા લેવા વળી.
એમ નહીં ચાલે, તમને કહું પાછો. હાર હું કલાકમાં આવું છું, કલાકમાં પૈસા મારે જોવે.
કલાક બલાક હું કોઈ નહીં પૈસા પૈસા આવતા ના લેવા. હું આવ્યો છું, આવશી તો હાલવા આવ્યો. ચોથી હેડાવી છે કે આવવાના આવા
હું આવું પાછો કલાકમાં પાછો આવું પાછો.
પાછા આવતા ના પૈસા હજી હાલવા આવ્યો હું હવે.
પૈસા નહીં, કલાકમાં પૈસા લેવા ગમે તે કરો તમે.
ના ના, પૈસા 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 હજી હાલવા આવતા જ ના પૈસા લેવા પાછા તમે કહી દીધું.
પૈસા તો કેમ ના આલો? હું હાલ પાછો આવું હમણે.
આ વળી મોટા ભાઈ તો એટલે મોન રાખે એટલે વળી. હેલો, આપણે લાખ રૂપિયાની જરૂર પડી છે. ટ્રેક્ટર પર છે એમ. એ ટ્રેક્ટર જો તમે ભલા ના પાડી તમને તો યાર. લઈ જો લાખ રૂપિયા, લાખ રૂપિયા જરૂર ફોન કરો કે લાખ રૂપિયા જોઈ મારે, બીજું કોઈ નહીં. હા, લઈ જો ટ્રેક્ટર. ના નહીં જો ના ટ્રેક્ટર તમને. હા, તો ફાઇનલ કરી આવજો ને. હારો તો હારો. હા, અરે આ ઢેકે જો યાર તમે આમાં કાજી
તોય નહીં હું યાર ના.
એવું આવો તો.
હા, આવો તમે આવો.
હા, બસ શાંતિ હે.
કોનો ફોન ચાલુ તો?
આ મહેમાનનો ફોન હતો.
મહેમાનનો ફોન ચાલુ તો એમ કોણ?
ઓવે, એ આવવાના હતા, કીધું આ કેમ નહીં જીગણ.
એવું હોય.
ઓવે,
એ હારું હેડો, આબુ આ મગર.
ના ના, આમાં કોમ છે થોડું.
એ હારું હેડો.
મારું બેટું અરે ઓપડું જ નહીં શું કે નક્કી યાર હેદન ફોન ભરશે લાગે. ઓપડું છે તો ઉપર જ થાય મારે તો.
હાલો, ટ્રેક્ટર વેચવાનો પ્લાન કરી રહ્યો. મોનતો તો નહીં કે મારે મહેમાનનો ફોન છે. મારે હવે ઢાઢુમાં જોડે આવું તો પડશે જ હવે, બીજું કઈ નહીં.
અલા ભમલા,
અરે શેઠાઈ, તમે ક્યાં દારૂ પીધી ગયા છો?
બાર નીકળ. પૈસા લાય, પૈસા લાય, તું મારા પૈસા લાય.
તના પૈસા પૈસા છે ના વાત વાત કરો તમે. પૈસા જે નામથી પાડી કીધું આવતાના પૈસા યાર તમે.
ભાગ લાય,
અને એમાં બા પીને આયા છો કે ના? ઓમાં ઉભરાન તાકાત થઈ હોય.
મા ભાગ લાય, તો મા ભાગ લાય,
ભાઈ કીધું તું ભાગ આવશે એટલે હાલવા આવ્યો તો મને તો કીધું મેં.
તો મારો ભાગ લાય,
અને આ બાઈ ના પાડી તમે મેં. આના જો કે ચશ્મા ચશ્મા બસમાં
ભાગ લાય ને ટીપી ના. તું મને વેચી ગઈ રહ્યો છે. અને ટ્રેક્ટર ચોકડા અડ્ડો મેલાન તું કહેતો હતો.
જો એડો મીજુના ટ્રેક્ટર જો તમે નક્કી મને લાગે પેલો ટેગલો પચે લાગે, હલાડા કઈ ના લાગે છે.
હે, ટ્રેક્ટર ચો અડ્ડો મેલાન કહેતો તું? પૈસા લાય, મારા પૈસા લાય.
અને ટ્રેક્ટર જો એડો મીજુ ટ્રેક્ટર નહીં પડ્યું આપણું ઘેર.
અલ્યા તું ટ્રેક્ટર ને તું વાત નતો કરતો, ટ્રેક્ટર મારે અડ્ડો વાળવાનું છે.
ના ના, ચો વાત નહીં કે ટ્રેક્ટર ની યાર મી યાર
તો પૈસા લાય, મારા પૈસા લાય.
પૈસા તમે ના તો પાડી ગયા ભલા આદમીને શેઠા ને મેકા યાર.
બાપે મોહાણી એમથી ઉભો થઈને આવવા આવશે.
અરે બાપ હમું ના તો ભાઈ તું તને મોટો ઉઠા એટલે મોન રાખો લીગા.
અલ્યા બાપા, પૈસા લાગી, પૈસા લાગી, પૈસા લાગી, પૈસા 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 આવા છે મારા.
અલ્યા અલ્યા અલ્યા, આ વાળી ઉભરા તાકાત નહીં આ વાળી. આ વાળી બાપ હમું બાપ હમું આ ધોકો એનો સોળો પડશે.
હા,
લે એ, લે, લે, રવા દે, લે, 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 શું છે?
એટલે ભીખાઈ તને સાઈડમાં રહેજો ભીખાઈ,
લે, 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 જદુભા વાપરો લે.
પૈસા
સાઈડમાં તમે ભીખાઈ.
લે, લે, વાપરો લે.
મને વેચી ખાઈ રહ્યા પૈસા, પૈસા.
લે, મારું
એટલે ભીખાઈ તને સાઈડમાં રહેજો, તમે સાઈડમાં રહો.
અરે પણ આ શું છે? મને વાત ખરા લે.
એટલે જો કે કોકની વારી સાઈડ પી પી ના આવ્યો જો કે
અરે
અરે
ત્યાંને શીખે શીશા પીતે
હવે તને હમણાં બાપ મારવો પડશે.
શું છે આમ તો?
વાત તો ખરા.
અલ્યા હજુ તો અડવાઈ ગયો, અડવાઈ ગયો છે, અડવાઈ ગયો છે, મને અડવાઈ ગયો છે.
અલે અલે વાતમાં શું છે એમ કે અલે ભેં તો વાપરો જ ખરા પણ. અરે વાપરો જ તમે તો એ તો પી ગયેલા, પણ તમે તો વાપરો.
ભીખાજી, એ ભીખાજી, આ
હા, બોલજો બોલો.
શું હતું વાત?
બધું વેચી ખાઈ ગયો છે, બધું વેચી ખાઈ રહ્યો આજે.
શું વેચી ખાધું મેં?
બધું મારું ટ્રેક્ટર અડવાનું આલી દીધું, જમીન અડવાની આલી દીધી, બધું આલી દીધું,
હા.
ચોકણ ચોકણ બીજું ટ્રેક્ટર ભીખાઈ મેં.
બધું વેચી માર્યું આને.
હું તમને કીધું કોઈને કહેજો પેલા મને તમે
આ ભીખે તા વાપરો તા નહીં.
બોલો.
ઓ લડવા
હા,
ક્યાં જતા?
જો તો બોરે ગયો તો.
બોલે જરા.
ઓવે. કેમ છો કો?
એવું છે?
શાંતિ?
શાંતિ તો ચો છે, તમારા જેવું ચો છે અમારે કો.
તો ગયા કેમ?
ઘણા ડાળા તમે તો દેખાણા છો હવે.
અમે તો બોરે ગયા હતા, અમારે તો બોરે તો બધી ઓળીઓ ને ઓળીઓ જ છે.
એ છે ને ઓળિયો થઈ તમારે
પેલા 10 બોરી અયડા કઢાઈ ભરાઈ દીધા છે.
એવું ને ભમાઈએ એટલે તમારો ભાઈ છે દુશ્મન છે, હમણાં પૈસા લેવા ફરતો હતો પેલા જોડે, ભીખાઈ જોડે.
ઓવે ઓવે. આ પોરનું અખાત્રીનું મારે તો બાકી પડ્યું છે. આ 2 મહિના છે, હમણાં 50,000 આલ્યા છે.
હા, એના ના બધું ખોઈ બેઠો, તમારું બધું ખોઈ બેઠો હોય.
ના હોય કુના ભાઈ પૈસા લેવા ગયો દીધો?
તમારો ભાઈ નહીં, આ પેલા ભીખાઈ નહીં, ભીખાઈ એના જોડે જતો તાણે
ના હોય. વાનું મારે.
લાડવા. હું તો એક વાત કહું, એ રહ્યા ને ઈરા હું કહેતા ખબર, ટ્રેક્ટર રોડ મિલવાનું કહેતા તમે મારું નામ ના લેતા.
હા હા, ના હોય. પણ ટ્રેક્ટર તો મારું છે, જો આડું મેલે અરે.
તો હું તો ઓર્ડર કાને વાપર્યું હતું, હીરા ટ્રેક્ટર આડું મિલવાનું કહેતા, ફોનમાં વાત ચાલુ હતી.
હવે મારે વન શું કરવાનું કેજો?
તમે કોક કરો એનો રસ્તો કાઢો, બીજું કઈ નહીં.
હવે હું આવું કલાકમાં પાછો આવું છું ને આ એની ધૂળ કાઢી નાખું, તમે જોવા આજે.
ના ના, બરાબર છે, મારું નામ ના લેતા હો, કે મજા નહીં આવે પછી.
ના, હું કલાકમાં પાછો આવું છું. હું એનો કલાકમાં આવીને વળ કરું, તમે જોવો મને.
ના ના, અહીંયા હારું હાલો.
એ મારો બેટો હાર્યો કોક કરશે, બીજું કોઈ નહીં. આ ટ્રેક્ટરે હાલવા ફરશે ને અરે શું કરશે? અરે બધું આર્યો આ બધું કોઈ રહે, બીજું કોઈ નહીં. મારે કોક કરવું તો પડશે મને.
એટલે એવું છે?
ઓવે
એટલે તમારા વડે આવું કરે, તમે તમારા બાની આબરૂ કાઢી, તમે વડે ટ્રેક્ટર બેક્ટર વેચવા બેઠા, હાર્યા વડે દારૂ પીને આવ્યા. શું એમાં નવું કર્યું?
વાહ, મારી આબરૂ કાઢી છે. ભાઈ એવું નહીં, પણ હવે પીતે જો કુકરી વાળા સડા જો કે ના રે.
એટલે આવું પણ ના કરે. તમે ટ્રેક્ટર વેચી મારે એડા ભરી દીધા તો બિલ ના આવ્યો, હાર્યા વડે દારૂ પીને આવી ગયા.
પણ નાનથી પાડી હું અલગ પૈસા થાય એટલે પકડાયો.
પૈસા
વાહ, મારું ફોનનું બિલ મને આવ્યું. બધું શેટો રે મેં કાંઈ દારૂ દારૂ. કોઈ ખરા ટાઈમે આ હલવાયા લાગ્યા.
લે ભમર છે, ટ્રેક્ટર લેવા આવ્યો હું તો.
હો
ટ્રેક્ટર ટ્રેક્ટર કે એના બાપનું છે, ટ્રેક્ટર
એટલે હું અડાડું રાખ્યું છે.
ભાઈ તું વચ્ચે ના બોલ, મહેમાન બોલાવે.
મારું છે.
મુએ મહેમાન આયા છે.
ભીખાજી ભાઈ કહેતો છે ને, આ ટ્રેક્ટર
એટલે અડાડું રાખ્યું ટ્રેક્ટર તો મેં
એટલે વાત તો સાચી છે, આમ તો ટ્રેક્ટર તમે એનો છે.
તારા બાપનું ટ્રેક્ટર છે.
રાખ્યું છે ને તાણ.
તમારા બાપનું છે ને તમે લઈ આવ્યું ટ્રેક્ટર તાન?
અરે પૈસા તું પૈસા લે,
આવો છો ને યાર, ભીખા સમજે
એટલે
પૈસા લે.
ને થાપા આપા હું હાલ અમે.
એટલે લડાવણા મને હવે તમે ટ્રેક્ટર આલો યાર, પૈસા લઈ ગયા છો ને.
હા જો
ટ્રેક્ટર મારું છે, ટ્રેક્ટર નહીં મળે.
એટલે ના ચાલે આવું તો.
ટ્રેક્ટર તો મારું મારા બાપનું છે, એનું શું છે?
એ ભીખા તમે લઈ જજો ને પી મહેમાન લઈ જજો હજી.
એટલે પણ મારે પૈસા આલી દીધા એનું શું?
અલ્યા પણ તમે પૈસા લીધા, પૈસા આલ્યો હોય ને
તો પૈસા આલજો.
પૈસા હું કોઈ મારા વ્યવહાર થઈ ગયો, કોઈ વ્યવહાર નહીં લેવા દેવા.
અરે
ટ્રેક્ટર તો હોય નો, તો ટ્રેક્ટર તમે શી દોઢ મિલ્યું?
એટલે ટ્રેક્ટર મારા ફાઈન જતું એટલે મુકું મારું છે.
આ કાળ મુઠો તો મારું લોહી પીવા આવ્યો છે, બધું ખોઈ રહ્યો છે. આ તો હાર્યો તો
એટલે પણ મારા પાસેથી પૈસા લઈ ગયા હતા.
તમે જરા હવે પૈસા પાછા આલ્યો તો પૈસા લીધા હોય તો.
એટલે તો પછી પૈસા મને આલી દો, ટ્રેક્ટર ના આલો તો પાછા આલો તાણ, બીજું શું?
એટલે મારા બેટે મારી આબરૂ કાઢી હવે એમનો વચ્ચે ને હવે પૈસા પાછા લાવવા પડશે.
આ ભમરા ભમરા બધું આબરૂ કાઢી ભમરે.
અભળો અભળો, આપણે એવું છે ને પૈસા પાછા પકડાવું છું.
બોલો. એટલે પણ જમીન કરવા પડશે આ.
અને તારા પી પી આઈડા જો આવા નવા.
એ તારા કારણે કીધું તારા કારણે.
તમે તો ના હાલો યાર, તમે આવું કરો ના ચાલે.
હા, ભૂલ થઈ ગઈ ભાઈ અમારી. હવે ભીખાદાન જમીન થાય છે, શું કરું તંગો હવે?
કેટલા દાડે હાલશો?
પૈસા આપણે બે દાડા વાયદો કરાવડો તો.
હા, તો બે દાડા હાલતા હોય તો પછી હું જમીન થઈ જતા.
હા,
હા,
આ હોણા
ના, અરે શેઠું
તો તમે બે દાડે આવે ને તો બે દાડે.
એટલે એ
શેઠું રે કોણ, શેઠું રે કોણ?
અરે ભાઈ, ભરે તું શાંતિ રાખ ઘડી ભરે.
મહેમાન, મારી વાત સાંભળો, પણ તમે બીજા પૈસા ને તમારે આલવા પડશે.
હા, તમે તો બે દાડા તમારા પૈસા આવી જાય.
કેટલા દાડે આવું કહો?
બસ, કાલની પમદાડ આવજો બસ.
હા,
આ ભિખારીનું જામીન કોણ થાય?
હારું લે, તમે લે અલે આવો ધંધો ના કરતા હો
આ તારા વાટે મારા મહેમાન પાસે ગયા મહેમાન.
આ થાપાયો હમણે.
બધા તમે. આવી રીતે ટ્રેક્ટર વાળું અડડું તું મેલે ને.
એ હમણે હું આના ટેન્શનમાં બધું વેચી ગઈ રહ્યો. હું આના ટેન્શનમાં દારૂ પીધો, આના ટેન્શનમાં.
શાનું ટેન્શન થઈ છે કે વાય શાનું ટેન્શન લઈને ફરી છે રે?
એટલે હવે દારૂ ના પીતા તમે હો, અને તમે માફી માંગી લો અહીંની.
હા, આના કારણે જ દારૂ પીધો છે.
હવે દારૂ બારૂ ના પીતા તમે, માફી માંગો.
હા, તો ભૂલ થઈ ગઈ મારી. હવે દારૂ હવે પીતા ના પાછા.
મેં હાથ જોડ.
ભાઈ કોઈ
હા,
અબળો હવે.
હા,
હવે આપણે કે ચા પાણી કરીને નીકળીએ તો હવે આયા છો તો હવે
અને હાડો, મારે ઘેર રોટલા ખાઈ ને બધા એસી તો.
ભીખાજીની રોટલો ખાવા, તાર નહીં ખાવા.
ભીખાજી ખાવાય તો લે આવજો.
હવે
તો હું નહીં આવું તો ભીખાજી ઘેર હવે તો.
કેમ
એ હાર તો તમારે આ હેડો, રોટલા ખાઈને આવજો હેડો.
ના ના ના, મારે બોર ચાલુ છે.
હું ભીખાજીની જાય.
હા, તો આવજો આવજો.
ના ના, હેડો.
હા
એ હા
ભીખાજી, તમે આવી ગયા સારું કર્યું કે આ મૂર્ખો ટ્રેક્ટર મારું ખોઈ રહ્યો હતા.
હા, ના ના યાર, આ તો આપણે ભીડી જાય એટલે આવું ના કરવા છે ને તારે.
હા, તમે આવી ગયા સારું કર્યું. તમને તો હું ભગવાન માનું.
હવે છે ને, હવે ના પીતા કહી દો.
ના, હું આના ટેન્શનમાં દારૂ, હું એના ટેન્શનમાં માર દારૂ પીવો પડે.
ના ના, હવે ના પીવાનો.
બોલો, ના ના પીવો હવે.
હારો, રોટલા બોટલા ખાઈ તમને સુખ શાંતિ તો હમણાં.
આ મારું 500 પાટણ, હા.